દિલ્હીમા થયેલા બ્લાસ્ટના પગલે DCP ઝોન થ્રી દ્વારા માંજલપુર મકરપુરા વિસ્તારમાં હોટલમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દિલ્હીમા થયેલા બ્લાસ્ટના પગલે માંજલપુર મકરપુરા વિસ્તારમાં આવેલી હોટલમાં DCP ઝોન થ્રીના ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું. દિલ્હીમાં થયેલ બોમ્બ બ્લાસ્ટને લઈને સમગ્ર ગુજરાતમાં આઈએ ઠપ્યું હતું. વડોદરા શહેરમાં પણ વાહન ચેકિંગ, રેલવે સ્ટેશન ખાતે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ગત મોડી રાત્રે માંજલપુર પોલીસ અને મકરપુરા પોલીસ હદ વિસ્તારમાં આવેલ લોજ, હોટેલ, ગેસ્ટ હાઉસ અને ધાબા પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી યોગ્ય રીતે કરવામાં આવે છે કે નહીં તેની તપાસ કરવામાં આવી હતી અને જો શંકાસ્પદ ઇસમ જણાય તો તેઓને પૂછપરછ કરવામાં આવી હતી અને વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે. DCP ઝોન થ્રીના અધિકારી અને સ્થાનિક પોલીસના અધિકારીઓ સાથે રાખીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. DCP ઝોન થ્રીના અભિષેક ગુપ્તાએ કહ્યું હતું કે,
અત્યારે આપ જોઈ શકો છો તેમ માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારના અ, જે ગેસ્ટ હાઉસ છે તે આજે ચેક કરવામાં આવ્યા છે અને સમગ્ર શહેરમાં આજે રાત્રેમાં આજે રાત્રે જે નાઇટ ડ્યુટીમાં નીકળેલા તમામ અધિકારીને પોતાના પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હોટેલ, ધાબા, જે ગેસ્ટ હાઉસ છે, જે લોજ છે, તમામ ચેક કરવામાં આવી રહી છે. તેમાં અ, તમામના આધાર કાર્ડ, આઈડી પ્રૂફ જે પણ લેવામાં આવ્યા છે તે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આપણે જે પથિક સોફ્ટવેર વાપરવામાં આવે છે તેમાં જે તમામ ડિટેલ્સ અપલોડ કરવામાં આવેલ છે કે નહીં તે ચેક કરવામાં આવી રહ્યું છે અને જે શંકાસ્પદ ઇસમો જણાય તો તેમને પણ પર્સનલી બોલાવીને, જગાડીને, તેમની સાથે વાતચીત કરીને તેમના અહીંયા આવવાનો, મુલાકાતનો સમય, મુલાકાતનો જે પર્પઝ છે તે પૂછવામાં આવી રહ્યું છે અને અ, તેમના વેરઅબાઉટ્સ વિશે પણ ખાતરી કરવામાં આવી રહી છે.
સર, જે રીતના અત્યારે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ થયા પછી સરપ્રાઇઝ આ બીજું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, શું આગળ પણ પોલીસ દ્વારા કંઈક બીજી કાર્યવાહી હાથ ધરવામાં આવશે?
અ, જી, આજે આપને જેમ જાણ છે તે પ્રમાણે જે ઓએનજીસીમાં માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા સિક્યોરિટી ડ્રીલ કરવામાં આવી હતી. જોઈન્ટ ઓપરેશન હતું જે ઓએનજીસીનું અને પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. જોઈન્ટ સિક્યોરિટી ડ્રીલ હતી અને અ, રાત્રિના સમયે અત્યારે હોટેલ, ધાબા અને ગેસ્ટ હાઉસ વગેરે ચેક કરવામાં આવી રહ્યા છે. તે રીતે આ આ સ- અ, નિરંતર અ, આ વસ્તુ ચેક કરવામાં આવશે અને અલગ અલગ જગ્યાએ અ, અમે ચેકિંગ અત્યારે અત્યારે હાથ ધર્યું છે.
હવે.